તો આ તરફ આપણે હવે વાત કરીએ વલસાડની, તો દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં કેન્દ્ર સરકાર દ્વારા શ્રી મેજર ધ્યાનચંદજીની જન્મજયંતિ નિમિત્તે ભારતના તમામ રમતવીરોને પ્રોત્સાહન પૂરું પાડવાના શુભ આશય સાથે નેશનલ સ્પોર્ટ્સ ડે તથા સાંસદ ખેલ મહા મહોત્સવ ખેલ મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત આજરોજ લોકસભાના દંડક વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલે તેમના જનસંપર્ક કાર્યાલય શ્રી અટલ જનસેવા કેન્દ્ર ખાતે વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ હેમંત કંસારા, વલસાડ જિલ્લા પંચાયતના પ્રમુખ મનહર પટેલ, વલસાડના ધારાસભ્ય ભરત પટેલ, ધરમપુરના ધારાસભ્ય અરવિંદ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં પત્રકાર પરિષદ યોજી નેશનલ સ્પોર્ટ્સ ડે તથા સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસ અંગે વિગતવાર માહિતીઓ આપી હતી. સાંસદ ખેલ મહોત્સવમાં રજીસ્ટ્રેશન આજરોજ તારીખ ઓગણત્રીસમી ઓગસ્ટ બે હજાર પચીસના રોજથી તારીખ વીસમી સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી કરવામાં આવશે. એક એકવીસમી સપ્ટેમ્બરથી પચીસમી ડિસેમ્બર બે હજાર પચીસ સુધી રમતોનું આયોજન કરવામાં આવશે. તમામ રમતોનું ગ્રાન્ડ ફિનાલેનું આયોજન પચીસમી ડિસેમ્બર ભારત રત્ન શ્રદ્ધેય આદરણીય શ્રી અટલ બિહારી વાજપેયીજીની જન્મ જયંતિના રોજ કરવામાં આવશે, જેમાં કુલ અગિયાર પ્રકારની વિવિધ પ્રકારની રમતોનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં hockey, athletics, kho-kho, marathon, volleyball, રસ્સાખેંચ, karate, યોગાસન, ફૂટબોલ અને ક્રિકેટ જેવી રમતોનો સમાવેશ કરવામાં આવ્યો છે. જે અંતર્ગત ઓનલાઈન પોર્ટલનું આજે સાંસદના હસ્તે શુભારંભ કરવામાં આવ્યું હતું. પત્રકાર પરિષદમાં જિલ્લા ભાજપ મીડિયા કન્વીનર દિવ્યેશ કૈલાસનાથ પાંડે, જિલ્લા IT in charge Dhruvin Patel, જિલ્લા યુવા મોરચાના પ્રમુખ સ્નેહિલ દેસાઈ, જિલ્લા સોશિયલ મીડિયા કન્વીનર હિતેશ સુરતી, નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ આશિષ દેસાઈ, નગરપાલિકાના સભ્ય અમીશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા.
આજે ઓગણત્રીસમી ઓગસ્ટ મેજર ધ્યાનચંદજીનું જ્યારે જન્મતિથિ છે ત્યારે આપણે સાંસદ ખેલ મહોત્સવનું લોન્ચ આજે ઓફિશિયલી વલસાડ ડાંગ લોકસભામાં કરી રહ્યા છે. આજે પોર્ટલનું પણ અમે લોન્ચ કરી રહ્યા છે અને રજિસ્ટ્રેશન માટે લિંક ઓપન કરી રહ્યા છે. એમાં સૌથી મુખ્ય હેતુ અમારા વલસાડ ડાંગ લોકસભાને પૂરા ભારતભરથી રમતવીરોને પ્રોત્સાહન મળે અને એમને કઈ રીતના ઉપર લાવી શકે એ હેતુથી પૂરા ભારત દેશમાં સાંસદ ખેલ મહોત્સવ કરાવીએ છીએ. ત્યારે ઓગણત્રીસમી ઓગસ્ટથી લઈને એકવીસમી વીસમી સપ્ટેમ્બર લગીને આપણે રજિસ્ટ્રેશન થશે. અગિયાર ગેમ સિલેક્ટ કરી છે, અગિયાર ગેમનું આપણે સિલેક્શન કરીને એમાં રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. એના પછી એકવીસમી સપ્ટેમ્બરથી લઈને પચીસમી ડિસેમ્બર લગીને અલગ અલગ ગેમ એનું શેડ્યુલ રમાડવાનું છે. પૂરા વલસાડ ડાંગ લોકસભામાં, ડાંગમાં પણ રમાવાની છે, નવસારીમાં પણ રમાશે અને વલસાડમાં પણ રમાવાની છે. અને પછી બધાનું ગ્રાન્ડ ફિનાલે પચીસમી ડિસેમ્બરે જે અટલ બિહારી વાજપેયીજીનો જન્મતિથિ છે એ દિવસે, સુશાસનના દિવસે પૂરા ભારત દેશમાં એક સાથે આ ગ્રાન્ડ ફિનાલે થવાની છે. તમારી સામે અગર હું ગેમની વાત કરું તો અગિયાર ગેમ રમાવાની છે. એના અંતર્ગત આપણે Hockey, athletics, kho-kho, marathon, volleyball, રસ્સાખેંચ, karate, યોગાસન, ફૂટબોલ, કબડ્ડી અને ક્રિકેટ એમ કરીને અગિયાર ગેમ રમાવાની છે. તમારા ચેનલના માધ્યમથી હું દરેક રમતવીરો જે વલસાડ ડાંગ લોકસભામાં છે એને હું પ્રોત્સાહન આપું છું અને એમને અપીલ પણ કરું છું કે તમે મોટી માત્રામાં આમાં તમે પાર્ટ લેવ. તમારી સ્કિલ જે છે તેને અમે ઉપર લાવવા માંગીએ છીએ અને તમને જે પણ પ્રોત્સાહન જોઈએ, ચાહે સ્કિલ હોય, ટ્રેનિંગ હોય કે સ્ટાઇપન્ડ હોય, બધું અમે આપવા રેડી છે, પણ આપણે મોટી માત્રામાં આમાં પાર્ટ લઈએ એ હું અપીલ કરું છું. ધન્યવાદ.